નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ટીમાણા ગામે શ્રી રામ માનસ પારાયણ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું. તળાજા તાલુકાના ટીમાણા ગામે શ્રી રામદેવ માનસ પારાયણ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે શ્રી રામદેવ પીર યુવક મંડળ તેમજ ટીમાણા ગામ સમસ્ત શ્રી રામદેવ માનસ પારાયણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ તારીખ 10 ફેબ્રુઆરીથી થયો હતો અને 16 ફેબ્રુઆરીએ પૂર્ણાહુતિ થશે. જેમાં વક્તા મહંત અગ્રાવત બળદેવદાસ જગજીવનદાસ બાપુ ગોલરામાવાળા, હાલ સુરત, જેઓ કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથા દરમિયાન દિવસે તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં ટીમાણા ગામના પ્રફુલભાઈના જણાવ્યા અનુસાર દરરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં 2000થી 2500 જેટલા લોકો પ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. સમ્રાટ સમાચાર, તળાજા.
અને જા હરાજ કરે છે, હે મારા વાલા, આમાં હું થયું મને કાંઈ ખબર નથી. અને હવે જોજો, અને એક વખતે રાવત રણસી અને માથેથી કપડું જા ઊંચું કરે અને આમ જો ત્યાં તો શ્રીફળ ને હાકરનો ઘોડો થઈ ગયો. વાહ મારો પ્રભુ વાહ, આ મારો હરી કરી શકે. કાંઈ બિલખામાં બાવો આવ્યો, મારે પરમાટી જોવે અને બાપ કસાઈ વાળામાં જાય અને પરમાટી લેવા જાય, થાળી ઢાંકીને આવે. બધાને બધા પૂછે, આ બાજુ કેમ, આ બાજુ કેમ? અને તેથી એમ કે.